શિયાળો તેની મધ્યમાં પહોંચતા જ ભરૂચ શહેરમાં ચોરીની ઘટના સામે આવી રહી છે. શિયાળો તેની મધ્યમાં પહોંચતા જ ભરૂચ શહેરમાંથી ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખના બંગલા પાછળ આવેલ લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહેતા નરેન્દ્ર સોલંકી પોતાનું મકાન બંધ કરી કામ અર્થે પૂના ખાતે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી અંદર રહેલ સોના ચાંદીના ઘરેણાં સહિત અંદાજિત 5 લાખના મુદ્દામાલની ચોરી કરી હતી. જ્યારે તસ્કરોએ ઘર પાસે પાર્ક કરેલ કારની પણ ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. કારની ચોરી નિષ્ફળ રહી હતી. ચોરી અંગે મકાન માલિકે સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. તો બીજી તરફ ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ જવા પામી છે.
અમને જ્યારે ચેક કર્યું ત્યારે ખબર પડી કે ત્યાં ઘરના તાળા અને મેઇન ડોર તોડેલા હતા, લોક એના, અને અંદર જઈને તપાસ કરી તો ઘરનો સારો બધો સામાન વેરવિખેર થયેલો હતો. એટલે અમે તત્કાલ જાણ કરી અને તપાસ કરી ત્યારે ખબર પડી ઘણો સામાન ચોર ચોરી ગયા હતા. અને નીચેના રૂમમાં અમારા જે બે ફ્લોર છે બધેથી સામાન વેરવિખેર કરીને ચોર બધું લઈને ભાગી ગયા હતા. આ ઘટના કરીબન 24 તારીખે સવારે 4 વાગ્યાની આસપાસ થઈ હતી, જેની જાણ અમને 26 તારીખે થઈ. આ પૂરી ઘટનામાં કમસે કમ 4.5-5 લાખ તકરીબન અત્યારે લાગી રહેલું છે કે એટલાની ચોરી થઈ છે.